સુરતની તો સુરત પોલીસની માનવતાનું વધુ એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે... જેમાં સુરત પોલીસના 3 કર્મચારીઓએ પોતાનું ભોજન છોડીને 15 વર્ષની દીકરીને પોતાનું લોહી આપ્યું. પોતાની 15 વર્ષની દીકરીને લોહી મળશે એવી આશાએ પરિવારજન રાંદેર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા... જ્યાં તેમણે પોલીસ અધિકારીને જણાવ્યું કે તેમને તાત્કાલિક બી પ્લસ ફ્રેશ બ્લડની જરૂર છે... જેના કારણે તેઓ પોલીસ સ્ટેશનના ઊંધિયું ભોજન છોડીને પહેલા માનવતાની ફરજ બજાવી હતી અને 15 વર્ષની દીકરીને લોહી પૂરું પાડ્યું હતું. હાલ દીકરીની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસને રક્ષક કહેવામાં આવે છે તે ફરી એકવાર પોલીસે સાબિત કર્યું.
મારી ભત્રીજીને બ્લડનું કામ પડ્યું એટલે તરત જ અમારા અબ્બાસભાઈને મેં કોલ કર્યો તો અબ્બાસભાઈ પોલીસ સ્ટેશનમાં જ હતા અને ત્યાં પોલીસ વાળાએ તરત જ કહ્યું, પોલીસભાઈએ, કે અમારું બી પોઝિટિવ જ છે. એટલે તરત જ સાહેબ તરત જ દોડતા તે કે આપણે બધું હમણાં મૂકી દે, તરત જ તે દોડતા આવ્યા અને કિરણ હોસ્પિટલમાં આવીને પોતાનું બ્લડ ડોનેટ કર્યું અને સાથે સાથે બીજા બે પોલીસ સાહેબને પણ લેતા આવ્યા ઓન ડ્યુટી. અને આ તહેવારના અંદર અને આટલા તહેવારના અંદર પણ માનવતાનું બી કામ કર્યું.